નામ સચિન પટેલ, ગામ અલીન્દ્રા, વસો kheda જિલ્લો. મેં ભૂ અખૂટના બે એમએલ પ્રતિ લીટર પાણી લેખે મારી ડાંગરમાં, વીસ વીઘાની ડાંગરમાં સ્પ્રે મારેલો, તો એનાથી તમે રિઝલ્ટ જોઈ શકો છો કે કંટીઓ ખૂબ જ સરસ ભરાઈ છે. કંટીમાં એક પણ દાણો પોચ નથી અને ખૂબ જ સારી કંટી નીકળી છે અને ક્યાંય પણ રોગ દેખાતો નથી. અને આ ખેતર મેં જૂનું લીધું હતું ને આમાં કંઈ પણ વસ્તુ કરેલું નહોતું, તો પણ અખૂટનું ખૂબ જ સરસ પરિણામ મળ્યું છે. અને સાથે સાથે આ ખેતરમાં જે જૂના ખેડૂત હતા એમનો સરેરાશ ઉતારો ચાલીસથી પિસ્તાલીસ મણ આવતો હતો, પણ હવે મને આ પ્રોડક્શન અને આ કંટીઓનો વજનદાર દાણા જોઈને એવું લાગે છે કે આ ખેતરમાં હવે સિત્તેરથી એંસી મણનો ઉતારો તો લગભગ મિનિમમ મારે મળશે. તો Akhoot હું દરેક ખેડૂતોને વાપરવાની ભલામણ કરું છું. અખૂટમાં નેચરલ પોટાશ હોવાથી કંટીઓ સારી ભરાય છે અને કંટીમાં એક પણ પોચ કે દાણો પોચો રહેતો નથી. તો ખેડૂત મિત્રો, તમે Akhoot વાપરજો અને સ્પ્રે કરજો, ખૂબ જ સરસ ડાંગરમાં રિઝલ્ટ મળે છે.